હવે તમારા મોબાઈલ ફોનનો સારો ઉપયોગ કરવાના સમય આવી ગયો છે. ગુજરાતમાં એક અનોખી પહેલ છે. કુલધમ શિક્ષણ એપ્લિકેશન દ્વારા બે વૃક્ષ વાવો અને મફતમાં ઓનલાઈન અભ્યાસ કરો. વાહ તે મહાન છે બાળકો હવે કોઈ શિક્ષણથી વંચિત રહેશે નહીં. કુલ ધર્મ હૈ સેવા કા हर दिल में जलता विश्वास का दिया से रोशन होगा कल यही है जीवन का सच्चा सफर हजारों बच्चों तक पहुंचा है सपनों को साकार बना है पढ़ाई से अपने कदमों पर दुनिया में ધર્મ કુલ ધર્મ કા હૈ હર બચ્ચા બને ભારત કા ધર્મ કુલ ધર્મ